નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 31/5/2024ને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરા પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો વાયદા બજારમાં સુધારો અને હવે જીરાના ભાવ ક્યાં સુધી વધશે અને ક્યારે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે જીરામાં ધીમી ગતિએ બજારો ઘસાવા લાગ્યા છે અને ભાવ હજી પણ તૂટવાની ધારણા છે. તો મિત્રો, જીરાની બજારમાં નરમ ટોન યથાવત છે અને વાયદા બજારમાં ભાવ ઘસાઈ રહ્યા છે. આગામી દિવસોમાં ભાવ હજી પણ નીચા આવે તેવી ધારણા દેખાઈ રહી છે. તો મિત્રો, ખાસ કરીને ઊંઝામાં જીરાની આવકો આજે ઘટીને 18,000 બોરીની સપાટી પાર થઈ ગઈ છે અને જે 15થી 25,000 બોરી વચ્ચે યથાવત કરે તેવી ધારણા છે. તો મિત્રો, ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક વાયદો 270 ઘટીને 28,380ની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 2500થી 5530 રૂપિયા, જસદણ 4800થી 5425 રૂપિયા, કાલાવાડ 4750થી 5395 રૂપિયા, જામનગર 3600થી 5510 રૂપિયા, મહુવા 3580થી 5500 રૂપિયા, હળવદ 5001થી 5568 રૂપિયા, ઊંઝા 4200થી 5500 રૂપિયા, હારીજ 5011થી 5581 રૂપિયા, પાટણ 4480થી 5523 રૂપિયા, ધાનેરા 4200થી 5522 રૂપિયા, રાજકોટ 4350થી 5476 રૂપિયા, ગોંડલ 3301થી 5331 રૂપિયા, જેતપુર 4540થી 5425 રૂપિયા, બોટાદ 4800થી 5505 રૂપિયા, પોરબંદર 5100થી 5325 રૂપિયા.